શિસ્તબદ્ધ પાર્ટી કહેવાતી ભારતીય જનતા પાર્ટી પર ફરી એકવાર શિસ્તભંગનો આરોપ લાગ્યો છે. ભાજપના જ પૂર્વ ધારાસભ્ય kesarisinhsolanki દ્વારા ફરી એકવાર પાર્ટી પર આક્ષેપ કરવામાં આવ્યા છે. કેસરીસિંહ દ્વારા આના પહેલા પણ અનેકવાર અનેક આક્ષેપો કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેમને પાર્ટીમાંથી સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા હતા. ત્યારે હવે ફરી એકવાર કેસરીસિંહ દ્વારા ભાજપ પર આકરા પ્રહાર કરવામાં આવ્યા છે અને અનેક આક્ષેપો લગાવવામાં આવ્યા છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. માતરના ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીએ અમૂલ ડેરીની ચૂંટણીમાં મોટું રાજકારણ રમાઈ રહ્યું હોવાનું આક્ષેપ કર્યો છે. માતરના પૂર્વ ધારાસભ્ય kesarisinhsolanki દ્વારા અનેક આક્ષેપો કરવામાં આવ્યા, જેમાં શિસ્તબદ્ધ પાર્ટી ગણાતી ભારતીય જનતા પાર્ટીમાં નેતાઓ જ શિસ્ત ભંગ કરી રહ્યા હોય અને ક્ષત્રિય સમાજની ક્યાંક ને ક્યાંક અવગણના કરી રહ્યા હોય અને ભાજપ વર્ગ વિગરનું રાજકારણ કરી રહ્યું હોય એવા આક્ષેપ કેસરીસિંહ દ્વારા કરવામાં આવ્યા છે. સૌપ્રથમ નજર કરીએ એના પર.
પોતપોતાના ગામની અંદર તમારો મત આપવાનો અધિકાર છે. એ આ દૂધે ધોયેલી ટોળકી કોઈને કોઈ રીતે ખોટી લાલચોમાં આવી, ખોટી વાતોમાં ભરમાઈ ને તમારો મતનો ઉપયોગ ના કરી જાય, તો તેથી કરી આવનારા પાંચ વર્ષ સુધી તમારું અને તમારા પરિવારનું આ દૂધે ધોયેલી ટોળકી શોષણ કરે છે. આપે પણ જોયું છે કે સત્યાવીસ નવ બે હજાર ચોવીસ થી આપણી આ લડાઈની અંદર આટલા બધા આપણે આવેદન પત્ર આપ્યા, જમીનોના આટલા બધા એમના કૌભાંડો બહાર પાડ્યા, આજ સુધી પણ આ દૂધે ધોયેલી ટોળકી એક પણ પત્રનો આપણને જવાબ નથી આપ્યો. અને સાથે સાથે બે બ્લોકની વાત કરું તો નડિયાદ બ્લોક અને કપડવંજ બ્લોક, આ બંને બ્લોકની અંદર પટેલ સમાજના ઉમેદવારો એ લડવાના છે દૂધે ધોયેલી ટોળકીના. ત્યારે ચોક્કસપણે એમને એવું નક્કી કર્યું કે ક્ષત્રિય સમાજનો કોઈ ઉમેદવાર ના ચૂંટાય એટલા માટે એમને આ નડિયાદ બ્લોકની અંદર પણ સાતેક દૂધ મંડળીના સૌ આગેવાનોના અ વર્ગની મંડળીમાંથી ક વર્ગમાં મૂકી દીધી છે. એટલે આ સાતે સાત મંડળીના લોકો મતદાન કરી શકે પણ લડી ના શકે એવું આયોજન કર્યું છે. એટલા માટે હું કહું છું કે આ નડિયાદ બ્લોકના તમામ ત્રણેય તાલુકાના મારા ચેરમેનશ્રીઓ જાગજો, વિશ્વાસ પેનલનો આપણો જે કોઈ ઉમેદવાર આવે એને સ્વીકારી આવનારા પાંચ વર્ષ તમારા પરિવારનું શોષણ નહીં થાય હું એની ચોક્કસ ખાતરી આપું છું. એટલે વિશ્વાસ પેનલનો આપણો જે કોઈ ઉમેદવાર આવે એને આપણે સૌ જીતાડીએ એવી આપની જોડે વિશ્વાસને અપીલ કરું છું.
કપડવંજની વાત કરું તો પણ તેના સ્થાનિક રાજકીય આગેવાન જયેશભાઈ પટેલ અને ધવલભાઈ પટેલ, એમણે પણ એવું નક્કી કર્યું કે આ વખતે આ ક્ષત્રિય સમાજનો કોઈ આગેવાન કપડવંજમાંથી જો લડશે તો જીતી જશે. એટલા માટે અગિયારેક જેવા નામો છે મારી જોડે દૂધ મંડળીઓના, એ તમામ આગેવાનોના અ વર્ગમાંથી ક વર્ગમાં મૂકી દીધા. પપ્પુભાઈ, વિપુલભાઈ, જયેશભાઈ, ધવલભાઈ, અજયભાઈ, તમે બધા ચિંતા ના કરતા. આ ત્રણેય જિલ્લાના મારા ચેરમેનો તમારી આખી દૂધે ધોયેલી ટોળકીને જાણી જઈ છે. એટલા માટે આજે મારે આ લાઈવ થવું પડ્યું છે, કહેવું પડ્યું છે કે આ ઓળખ પત્ર જે તમારું આવ્યું છે એ આવનારી દસ તારીખે તમારા ઘરના પરિવારના આખા ગામે તમારા ઉપર જ્યારે વિશ્વાસ મૂક્યો છે ત્યારે એ સારા અર્થમાં એ વિશ્વાસે આપણે ઉતરીએ અને વિશ્વાસ પેનલના જે કોઈ ઉમેદવાર આપણી પેનલમાંથી લડે એને વિજય બનાવીએ. અને આપ સૌ આ વીસ દિવસની અંદર પોતે ચિંતાથી જાગીએ, આ દૂધે દોયેલી ટોળકીની વાતો મનાવીએ. આપ સૌ અગિયાર મહિનાની લડતમાં જ્યારે લડત લડી રહ્યા છીએ ત્યારે આપણી બધા જની સાચી લડત છે કે આ દૂધે દોયેલી ટોળકી આપણું દસ વર્ષ શોષણ કર્યું છે, આવનારી આ પેઢીને પણ આ શોષણ ના કરે એટલા માટે આપ સૌએ જાગવું પડશે. સાચા દિશાની અંદર આ વિશ્વાસ પેનલના આપણે વિજય બનાવીએ. આપણી જોડે એવી વિનંતી કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.
અમૂલ ડેરીની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે હવે સમગ્ર મામલે રાજકારણ ગરમાયું છે અને ક્યાંક ને ક્યાંક નેતા હોય, ચેરમેન હોય, વાઇસ ચેરમેન હોય, તમામ એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપો કરી રહ્યા છે અને હવે ક્યાંક ચૂંટણી નજીક આવતા રાજકારણ ગરમાયું છે ત્યારે કેસરીસિંહ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે અને સમગ્ર બાબતે આપનું શું માનવું છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.